જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, shree vallabh કી જય, ગોસાઈજી પરમ દયાલ કી જય. ગીતાબેન, સર્વપ્રથમ વૈષ્ણવ છો આપ, જે અત્યારે યમુનાજીના રસપાન અર્થે લાઈવ થઈ ચૂક્યા છો. રેખાબેન ઠક્કર, સ્વાગત છે, જય શ્રી કૃષ્ણ. સૂર્યકાંતભાઈ, સચિનભાઈ, ગોપાલભાઈ, ગીતાબેન, જે આર વડાલિયા, રંજનબેન લુણાગરિયા, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. અમરીશભાઈ છત્રાણા, સ્વાગત છે. દામજીભાઈ, આપનું પણ હાર્દિક સ્વાગત છે. અનિલાબેન અને પ્રભુદાસભાઈ, આપનું પણ હાર્દિક સ્વાગત છે. મારા સર્વ વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. મુકેશભાઈ પરીખ, સ્વાગત છે આપનું. લલિતાબેન અકબરી, સ્વાગત છે આપનું. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. હંસાબેન પટેલ, સ્વાગત છે. રમેશભાઈ ચાંગાણી, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. પરેશભાઈ ગજેરા, સ્વાગત છે, જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવો, આપણે શ્રી યમુનાજીના એકતાળીસ પદો છે એમનું રસપાન કરી રહ્યા છીએ. એમાં પિય સંગ રંગ ભરી કરી કરોલે, એટલે કે રસલીલા છે યમુનાજીની, એ આપણે સાંભળી રહ્યા છીએ. તો કાલે આપણે બે લીલા છે એ જોઈ કે યમુનાજીની જે બે લીલાઓ છે કે જ્યારે જ્યારે પ્રભુના શૃંગાર એમણે ધારણ કર્યા એ આપણે જોયા. આજે આગળ વધીએ છીએ. આશીષભાઈ છત્રાળા, આપનું સ્વાગત છે, મારા જય શ્રી કૃષ્ણ. હેમાબેન ગુજરાતી, આપનું પણ સ્વાગત છે, મારા જય શ્રી કૃષ્ણ. તો યમુના પુલિન પર રાસ રચાયો. શ્રી રાધાજી શ્રી ઠાકોરજીને શોધતા પધાર્યા. શ્રી યમુનાજીએ હવે વિચાર કર્યો કે હવે શું કરવું એ આપણે જોયું. અને ત્યારે યમુનાજીએ છે એ બધા જ ભક્તોને કમલ છે એની માળા કરી. કમળની માળા છે, આ ભક્તો રૂપી જે માળા છે વૈષ્ણવો, એ કમળની માળા. અને આવા યમુનાજી છે એ ભક્ત વત્સલ અને ભક્ત રક્ષક છે. શ્રી યમુનાજીના કિનારે શ્રી ઠાકોરજીએ વ્રજ ભક્તો સાથે પનઘટ લીલા વારંવાર કરી છે અને ઉષ્ણકાલમાં જલવિહાર, નાવલીલા વગેરે પણ કરી છે. શ્રી યમુનાજીની નિકુંજોમાં બપોરે છાક પણ અનેક વખત આરોગ્યા છે પ્રભુ. તો શ્રી નંદરાયજીને ત્યાં રહેલા જે સોળ હજાર કુમારિકાઓ એ ગોપ માસમાં કાત્યાયની દેવી છે એના પૂજનનું અનુષ્ઠાન કર્યું હતું. અને એ કાત્યાયની દેવીના દેવી છે બીજા કોઈ જ નહીં પરંતુ પુષ્ટિરૂપા શ્રી યમુના મહારાણી જ હતા. અને શ્રી યમુનાજીની વાલુકામાંથી એમનું સ્વરૂપ છે એ સિદ્ધ કર્યું. અને આ કુમારિકાઓ છે રોજ એમનું પૂજન કરવા જતા, ખોળો પાથરી બે હાથ જોડી અને તેમની પાસે માગતા કે શ્રી નંદ નંદન અમને પતિ સ્વરૂપે પ્રાપ્ત થાય. આ વ્રતચર્યાના અંતિમ દિવસે શ્રી યમુનાજીની કૃપા છે સાક્ષાત શ્રી ઠાકોરજી, શ્રી યમુનાજીની કૃપાથી સાક્ષાત શ્રી ઠાકોરજી છે એ શ્રી યમુના કિનારે પધાર્યા અને વ્રજ ભક્તોના જે વસ્ત્રો હતા એ વૃક્ષ ઉપર મૂકી દીધા. વૃક્ષ ઉપર મૂકી વૃક્ષ પર બિરાઈ ગયા પ્રભુએ અને વસ્ત્રહરણ કર્યું પ્રભુએ. તો વસ્ત્રહરણ કરી અને ભક્તોની અવિદ્યા દૂર કરી. તેમણે દિવ્ય વસ્ત્રોનું છે એ દાન કર્યું છે અને એ દ્વારા અલૌકિક સ્વરૂપનું દાન કર્યું. અને શરદ ઋતુમાં તેમનો મનોરથ છે એ પૂર્ણ કરવાનું વરદાન છે પ્રભુએ આપ્યું કે શરદ ઋતુમાં તમારું જે કઈ મનોરથ છે એ અમે અવશ્ય પૂર્ણ કરીશ એમ પ્રભુએ વચન આપ્યું. કૃષ્ણાબેન સુદાણી સ્વાગત છે, દેવજીભાઈ સ્વાગત છે, દામજીભાઈ સ્વાગત છે. તો આમ શ્રી યમુનાજીએ કુમારિકાઓના મનોરથ છે એ પૂર્ણ કર્યા.
તો શ્રી યમુનાજીના કિનારે પરાશર મુનિ અને બાળક ધ્રુવ જેવા મર્યાદી ભક્તો છે એ પણ ઘોર તપ કર્યું એમણે પણ, અને શ્રી યમુનાજીની કૃપાથી તેમને પણ તેમનું ઈચ્છિત ફળ છે એ પ્રાપ્ત થયું. આમ શ્રી યમુનાજીએ પુષ્ટિ અને મર્યાદા બંને પ્રકારના ભક્તો પર અનહદ કૃપા છે એ કરવાની લીલા કરી છે. શ્રી યમુનાજીને જેમ કૃપાસાગર, ગુણસાગર અને ભક્તિસાગર કહેવામાં આવે છે, તેમ તેઓ લીલાસાગર પણ છે. લીલાસાગર શ્રી યમુનાજીએ તેમના ચરણોમાં આવેલા મર્યાદા ભક્ત ગંગાજીને પણ પુષ્ટિ ભક્તિનું દાન છે એ કર્યું અને જગતમાં પુષ્ટિ ભક્તોમાં તેમનો ઉત્કર્ષ છે ગંગાજીનો એ પ્રગટ કર્યો. અને પુષ્ટિ ભક્તિનું દાન કરવા કરવા માટે શ્રી ગંગાજીને સમર્થ બનાવ્યા. આથી શ્રી યમુનાજીની લીલાઓ છે એનો કોઈ પાર નથી અને તેમની લીલાઓ છે એ અપરંપાર છે. રેખાબેન, સ્વાગત છે આપનું. હવે યમુનાજી છે એમની ગુણલીલા જોઈએ વૈષ્ણવો. શરણ પ્રતિપાલ ગોપાલ રતિવર્ધિની, એટલે કે ગુણલીલા. શ્રી મહાપ્રભુજી શ્રી યમુનાજીના ગુણોનું નિરૂપણ કરતા બતાવે છે કે જેમ શ્રી ઠાકોરજીમાં અનંત ગુણો રહેલા છે તેમ શ્રી યમુનાજી છે એમાં પણ અનંત ગુણો રહેલા છે. અનંત ગુણવાળા હોવા છતાં શ્રી ઠાકોરજીમાં છ ગુણ મુખ્ય છે: ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય. એ જ છ ગુણો શ્રી યમુનાજીમાં પણ રહેલા છે. આથી શ્રી મહાપ્રભુજીએ શ્રી યમુનાષ્ટકમાં અનંત ગુણ ભૂષિતે એ શ્લોકમાં શ્રીના શ્રી ઠાકોરજીના અને શ્રી યમુનાજીના આ છ ગુણોનું નિરૂપણ કર્યું છે. અને ત્યાં એવું બતાવ્યું છે કે છ ગુણો શ્રી ઠાકોરજીમાં છે તે છ ગુણો શ્રી યમુનાજીમાં પણ છે. આથી શ્રી યમુનાજી પણ શ્રી ઠાકોરજીની જેમ જ ભગવત સ્વરૂપા છે. આઠ ઐશ્વર્યો છે યમુનાજીના, એ આપણે આગળ પણ જોયા છીએ, અત્યારે પણ જોઈએ કે શ્રી યમુનાજીમાં અષ્ટ ઐશ્વર્યો છે બિરાજમાન છે. ઐશ્વર્ય એટલે અલૌકિક સંપત્તિ અને અલૌકિક સૌંદર્યનો સમન્વય. શ્રી યમુનાજીના જે આઠ ઐશ્વર્યો છે તે પણ શ્રી મહાપ્રભુજીએ પરોક્ષ રૂપે શ્રી યમુનાષ્ટકમાં બતાવ્યા છે. અને શ્રી યમુનાષ્ટકના ટીકાકારોએ આ આઠ ઐશ્વર્યો છે એ સ્પષ્ટ કર્યા છે. એ નીચે પ્રમાણે આપણે તમને જણાવું. મંજુલાબેન ભીમાણી, દીપિકાબેન સોની, પાવતીબેન, સુરેશભાઈ, ભાવેશભાઈ, રૂપાલીબેન, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. તો પેલું વેલું આવે છે કાંતાબેન, તમારું પણ સ્વાગત છે. ગોપાલભાઈ, તમારું પણ સ્વાગત છે.
તો પેલું આવે છે કે ભક્તોને સર્વ પ્રકારની સિદ્ધિઓ છે એ પ્રાપ્ત કરાવવી. તો અહીં લૌકિક સિદ્ધિઓની વાત નથી. યોગ સાધના દ્વારા મળતી આઠ પ્રકારની યોગિક સિદ્ધિઓની પણ વાત અહીંયા નથી. એ તો બહુ જ સામાન્ય અને અલ્પ સિદ્ધિઓ છે. અહીં જે આઠ સિદ્ધિઓ કહેવામાં આવી છે તે અલૌકિક સિદ્ધિઓ છે. વેદમાં બતાવેલ ધર્મના બધા જ સાધનો કરવા છતાં આ સિદ્ધિઓ છે એ ભક્તોને મળતી નથી. એવી અલભ્ય અને અલૌકિક સિદ્ધિઓ છે એ શ્રી યમુનાજીની કૃપાથી પ્રાપ્ત થાય ભક્તને. અને શ્રી યમુનાજીનું આ અલૌકિક સામર્થ્ય એ એમનું પહેલું ઐશ્વર્ય છે. પછી આવે બીજી વાત કે ભક્તોમાં ભગવદ ભાવ વધારવો. તો ભક્તિ અને ભગવદ ભાવ છે એ જીવન સાધના અને સામર્થ્યથી વધતા નથી, તે કેવળ ભગવદ કૃપાથી જ પ્રાપ્ત થાય છે. ભગવાનની કૃપા થાય તો આપણી ભક્તિ વધે, બાકી આપણે સાધન કર્યા કરીએ એનાથી આપણી ભક્તિ વધે નહીં. માટે શ્રી યમુનાજી શ્રી યમુનાજીને શું કહે છે મહાપ્રભુજી કે ભક્તિવર્ધિની. ભક્તિવર્ધિની ગ્રંથમાં આજ્ઞા કરી કે ભક્તિનો બીજભાવ હૃદયમાં હોય તો તે વધી શકે. શ્રી યમુનાજી છે એ ભક્તિ મહારાણી છે, એટલે તેમના શરણે ગયેલા જીવોને મુક્તિનું તુચ્છ ફળ ન આપતા પુષ્ટિ ભક્તિ અને અલૌકિક ભક્તિભાવ રૂપી જે દુર્લભ ફળનું દાન એ યમુનાજી કરે છે. શ્રી ઠાકોરજી સામાન્ય રીતે મુક્તિનું દાન કરે છે, છતાં તેઓ બધાને ભક્તિનું દાન કરતા નથી. ત્યારે શ્રી યમુનાજી એવા કરુણાસાગર છે કે જે જીવ છે એ જીવની લાયકાત અને અધિકાર જોયા વિના જ તેઓ ભગવદ ભાવ છે એ વધારે છે. આ અલૌકિક સામર્થ્ય શ્રી યમુનાજી સિવાય બીજા કોઈનામાં નથી. આ તેમનું બીજું અલૌકિક ઐશ્વર્ય છે. રસિકભાઈ, શોભનાબેન, વિઠ્ઠલભાઈ રાદડિયા, જયેશભાઈ અઘેરા સર્વનું સ્વાગત છે. ત્રીજું ઐશ્વર્ય યમુનાજીનું એ છે કે ભક્તોનો ભગવાન સાથે સંબંધ થવામાં પ્રતિબંધ કરનારા તત્વો છે એ દૂર કરવા અને અનુભવ યોગ્ય સિદ્ધિ છે એ કરાવવી. તો જીવ છે એ પ્રભુથી અનંત વર્ષો પૂર્વે છૂટો પડ્યો છે અને પ્રભુથી છૂટો પડતાની સાથે જ જીવ છે એ અવિદ્યામાં ઘેરાઈ ગયો, તેથી તેનો પ્રભુ સાથે ફરી સંબંધ થતો નથી. આવા દીન, હીન અને પતિત અને દોષોથી ભરેલા જીવો છે એના અપરાધો, અવિદ્યા અને દોષોના લઈને સદોષ જીવોને, સદોષ એટલે કે દોષવાળા જીવોનો નિર્દોષ ભગવાન સાથે સંબંધ છે અસંભવિત છે.
આવા સદોષ જીવો જો સંપૂર્ણ શરણાગત બનીને શ્રી યમુનાજીનું શરણ છે એ સ્વીકારે તો કૃપાસાગર શ્રી યમુનાજી એ જીવોની અવિદ્યા અને અપરાધો દૂર કરી દે અને શ્રી ઠાકોરજીને લાયક છે એ વિશુદ્ધ બનાવી દે અને ફરીથી શ્રી ઠાકોરજી સાથે એનો સંબંધ છે એ જોડી આપે. તો શ્રી ઠાકોરજીને આવા જીવ સોંપે છે અને તે જીવો ઉપર કૃપા કરવા ભલામણ પણ કરે છે કે પ્રભુ, આ જીવ છે હું તમારી પાસે લાવી છું, એ જીવનો અવશ્ય તમે અંગીકાર કરજો એવી ભલામણ કરે છે. તો શ્રી યમુનાજી આ ત્રીજું યમુનાજીનું ત્રીજું અલૌકિક સામર્થ્ય છે જે અન્ય કોઈનામાં નથી. કેવળ કૃપા શક્તિ સ્વરૂપે શ્રી યમુનાજી અને shree vallabh જ આ અશક્યને શક્ય બનાવે છે. માટે તે શ્રી યમુનાજીનું અલૌકિક ત્રીજું ઐશ્વર્ય છે. જ્યાં સુધી હૃદય, મન, ઇન્દ્રિયો, બુદ્ધિ અને દેહ લૌકિક અધ્યાસો અને વાસનાઓથી ભરેલા હોય, કામ, ક્રોધ વગેરે છ દોષવાળા હોય, ત્યાં સુધી એ લૌકિક દેહ અને ઇન્દ્રિયોથી અલૌકિક શ્રી ઠાકોરજીના સાક્ષાત સ્વરૂપને અને એમની દિવ્ય લીલાઓનો અનુભવ છે એ કરી ન શકે. એના માટે આ લીલાઓનો અનુભવ છે એ શક્ય નથી. ગીતાજીમાં ભગવાન શ્રી કૃષ્ણે તેમના અતિ પ્રિય સખા અને ભક્ત અર્જુનને પણ પોતાના વિરાટ સ્વરૂપના દર્શન કરાવ્યા. તો એ દર્શન કરાવવા દિવ્ય ચક્ષુનું પહેલા એમને દાન કર્યું, ત્યારબાદ જ અર્જુને એ દિવ્ય ચક્ષુથી ભગવાનના અલૌકિક વિરાટ સ્વરૂપના દર્શન છે એ કરી શક્યા. તો જેમને ચર્મ ચક્ષુ નથી એવા શ્રી સુરદાસજીને શરણે આવતા શ્રી મહાપ્રભુજીએ દસમ સ્કંદની અનુક્રમણિકા સંભળાવી અને એમના તન, મન અને ઇન્દ્રિયોને ભગવદ અનુભવ માટે શુદ્ધ કર્યા. ત્યાર પછી જ સુરદાસજીને શ્રી ઠાકોરજીની પ્રાકટ્ય લીલા છે એનો અને અલૌકિક નંદ મહોત્સવની લીલાનો અનુભવ છે એ ચિત્ત ચક્ષુથી થયો હતો. આમ શ્રી મહાપ્રભુજીએ પુષ્ટિ ભક્તોને પૃથ્વી ઉપર શરણે લઈને ભગવદ અનુભવ માટે જરૂરી તન મનની શુદ્ધિ કરાવી હતી અને એવી જ કૃપા અત્યારે શ્રી યમુના મહારાણી પણ કરે છે. તો શ્રી યમુનાજીના કિનારે વાસ કરવાથી, શ્રી યમુનાજીના જળનું પાન કરવાથી અને શ્રી યમુનાજીના ગુણગાન કરવાથી ભગવદ અનુભવ માટે તન મન શુદ્ધ અને પવિત્ર બને છે. શ્રી યમુનાજીનું આ અપૂર્વ અલૌકિક સામર્થ્ય છે જે અન્ય કોઈનામાં નથી. ગંગાજી પાપ દૂર કરી શકે છે, પરંતુ દેહને દિવ્ય બનાવી શકતા નથી. માટે આ સામર્થ્યને શ્રી યમુનાજીનું ત્રીજું અલૌકિક ઐશ્વર્ય કહ્યું છે. ઈલાબેન ઠુમર, કૃષ્ણાબેન ઠક્કર, ગિરીશભાઈ અંટાળા, મનીષાબેન અઘેરા, સંગીતાબેન ગજેરા સર્વનું સ્વાગત છે.
ચોથું ઐશ્વર્ય છે કે ભગવાન સાથે લીલા માટે યોગ્ય અને સમાન ધર્મત્વ પ્રાપ્ત કરાવવું. તો દેહ અને ચક્ષુ દિવ્ય બનતા અલૌકિક ભગવત દર્શન થાય, પરંતુ જ્યાં સુધી અંતઃકરણમાં ભગવદીયત્વ સિદ્ધ ન થાય ત્યાં સુધી શ્રી ઠાકોરજીની લીલા છે એમાં પ્રવેશવાનો અને સામેલ થવાનો આપણને અધિકાર મળે નહીં. તો આગળ જોઈ ગયા કે રાસના પ્રસંગમાં શ્રી ઠાકોરજીએ ગોપીજનોને સૌ પ્રથમ તેમના સમાન છે બનાવ્યા હતા અને શ્રી ઠાકોરજીએ પોતાના છ અલૌકિક ગુણો છે ગોપીજનોમાં પ્રસ્થાપિત કર્યા. જ્યારે અંતઃકરણમાં આ છ ભગવદ ગુણો પ્રગટ થાય ત્યારે જ તે જીવ છે એ ભગવાનની સમાન એટલે ભગવદીય બને છે. પછી જ તેને ભગવદ લીલામાં સામેલ થવાનો અધિકાર મળે છે. આવા અધિકારોનું દાન કરવા શ્રી ઠાકોરજીએ કુમારિકાઓને વ્રતચર્યાના પ્રસંગમાં તેમના લૌકિક વસ્ત્રો લઈ અને અલૌકિક વસ્ત્રોનું દાન કર્યું હતું. જેમ શ્રી ઠાકોરજી કૃપા કરીને ભગવદીયતાનું દાન કરે છે, તેમ shree yamunaji પણ પોતાના શરણાગત જીવો પર કૃપા કરી તેમના ભગવદીયતાનું દાન છે એ કરે છે. અને પછી જે શ્રી ઠાકોરજી નિત્ય લીલામાં એ જીવોનો સેવા છે, જીવોની સેવા છે એ અંગીકાર કરે છે અને પોતાના લીલા રસનું દાન કરે છે. shree yamunaji આ અદ્વિતીય સિદ્ધિ અથવા સામર્થ્ય છે યમુનાજીમાં, જે અન્ય કોઈનામાં નથી. આપણા પદ સાહિત્યમાં બે પદ પ્રાપ્ત થાય છે. એક પદમાં શ્રી રાધાજીને પૂછવામાં આવ્યું કે હે રાધા, શ્રી નંદનંદન તમને પતિ રૂપે મળ્યા એ માટે તમે કયા ગોરમાં પૂજ્યા હતા? એના જવાબમાં બીજા પદમાં શ્રી રાધાજી એવું બતાવે છે કે મેં shree yamunaji રૂપી ગોરમાં પૂજ્યા હતા. અને શ્રી રાધાજીને પણ શ્રી યમુનાજીની કૃપાથી આવું ભગવદીયત્વ છે એ પ્રાપ્ત થયું છે. આ શ્રી યમુનાજીનું ચોથું અલૌકિક ઐશ્વર્ય છે. પૂનમબેન, સ્વાગત છે આપનું. અને પ્રભુને પ્રિય બનવામાં અડચણ રૂપ કલિયુગના દોષો છે એની નિવૃત્તિ કરવું એ પાંચમું ઐશ્વર્ય યમુનાજીનું. તો કલિયુગ છે એ જીવોને પ્રભુથી છે બહિર્મુખ કરનારો છે અને કલિયુગમાં જીવો છે એ અધર્મના પ્રભાવમાં ગ્રસ્ત થઈ જાય છે. જેમાં આપણી વાણી છે એમાં એની અસર જોવા મળે કલિયુગમાં પણ. એમ વારે વારે આપણે મુખરતા દોષ કરીએ તો જેમ આપણી નજર સામેની કોઈ વસ્તુની આગળ પડદો આવી જાય તો આપણે તે વસ્તુ જોઈ શકતા નથી. તેમ કલયુગના દોષરૂપી પડદાને લઈ અને જીવ પ્રભુના દર્શન છે કરી શકતો નથી. વળી કલયુગના દોષો જીવને બહિર્મુખ બનાવે છે. પરિણામે બહિર્મુખ જીવ શ્રી ઠાકોરજીથી વિરુદ્ધ દિશામાં જ દોડે છે. પ્રભુની સમક્ષ સમક્ષ જવાની બદલે, સન્મુખ થવાની બદલે એ વિરુદ્ધ દિશામાં જાય. ઈલાબેન ઠુમર, નીતિનભાઈ, હા, સોનલબેન, કમલેશભાઈ, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. તો તે મન, વચન અને કર્મથી શ્રી ઠાકોરજીને પ્રિય બની શકતો નથી, કારણ કે પ્રભુથી વિમુખ થાય છે. અને કલયુગના આ દોષો એટલા મજબૂત હોય છે કે તેની નિવૃત્તિના કોઈ સાધન કલયુગમાં શક્ય જ નથી. આ વાત શ્રી મહાપ્રભુજી કૃષ્ણાશ્રય ગ્રંથમાં આપને સ્પષ્ટ કરી. અને આ સંજોગોમાં કલયુગના દોષોને નિવૃત્ત કરવાનું સામર્થ્ય કેવળ શ્રી યમુનાજીમાં જ છે. તેથી તેમનું નામ છે એ કાલિંદી છે અને આ તેમનું પાંચમું ઐશ્વર્ય છે. ભગવદીયત્વનો ઉત્કર્ષ કરવો એ છઠ્ઠું ઐશ્વર્ય આવે કે જેમાં લૌકિક જીવો હંમેશા પોતાના ઉત્કર્ષનો પ્રયત્ન કરે છે. પોતાના યશ વધે, સમાજમાં પ્રતિષ્ઠા મળે તે માટે તેઓ બધુંય કરતા હોય છે. અને શ્રી ઠાકોરજી અને શ્રી યમુનાજીનો સ્વભાવ આથી વિરુદ્ધ છે. તેઓ પોતાનો ઉત્કર્ષ છે વિચારતા નથી, પરંતુ પોતાના સેવકનો ઉત્કર્ષ છે એ જગતમાં કેમ થાય એ માટે તેઓ હંમેશા પ્રયત્નશીલ હોય છે અને પોતાના સેવકની પ્રતિષ્ઠા વધે એવી જ લીલા તેઓ કરે છે. અને શ્રી યમુનાજીએ પણ શ્રી ગંગાજી પર કૃપા કરી, જગતમાં ગંગાજીનો ઉત્કર્ષ વધે એવી કૃપા કરી. તો મર્યાદા ભક્તિનું દાન કરનારા શ્રી ગંગાજીને પુષ્ટિ ભક્તિનું દાન કરવાનું સામર્થ્ય છે એ શ્રી યમુનાજીએ આપ્યું. અને આથી પુષ્ટિ ભક્તો શ્રી ગંગાજીના પણ ગુણગાન છે એ કરવા લાગ્યા. શ્રી ગંગાજીના ગુણગાન ગાતી વખતે ભક્તોને ગંગાજીનો ઉત્કર્ષ અનુભવાયો. એ ઉત્કર્ષ કરનારા શ્રી યમુનાજી પરોક્ષમાં રહ્યા. આવી જ રીતે શ્રી યમુનાજીએ કૃપા કરી અને ઋષિ પરાશર અને બાળક ધ્રુવનો પણ જગતમાં ઉત્કર્ષ કર્યો. એટલે આપણે કહીએ છીએ કે ધ્રુવ પરાશરા અભિષ્ટ દે વિશુદ્ધ મથુરા તટે એમ. એટલે ઋષિ પરાશર અને બાળક ધ્રુવનો પણ જગતમાં ઉત્કર્ષ કર્યો. ચોર્યાસી વૈષ્ણવો પૈકી કિશોરીબાઈનો પ્રસંગ પણ ઘણો જાણીતો છે. તો શ્રી યમુનાજીએ કૃપા કરી, શ્રી કિશોરીબાઈ છે એના ભગવદીયપણાનો જગતમાં ઉત્કર્ષ બતાવ્યો. તો આ શ્રી યમુનાજીનું એવું દુર્લભ અલૌકિક સામર્થ્ય છે જે અન્ય ક્યાંય જોવા મળે તેમ નથી. અને આ શ્રી યમુનાજીનું છઠ્ઠું અલૌકિક ઐશ્વર્ય છે.
સાતમું ઐશ્વર્ય છે કે પ્રભુને પ્રિય બનાવવા. એકતાબેન અને રમેશભાઈ, આપ સર્વનું સ્વાગત છે. તો લૌકિક સ્નેહમાં પ્રિયા પ્રેમિકા પોતાના પ્રિયતમને પ્રિય બનવા માટે અને પ્રિય બની રહેવા માટે સતત પ્રયત્નશીલ હોય છે. તો સ્નેહમાં અન્ય વ્યક્તિનો ભાગ સ્વીકારી શકાતો નથી. અલૌકિક સ્નેહમાં પણ શ્રી રાધાજી સહિત સૌ ભક્તો શ્રી ઠાકોરજીના પોતે પ્રિય બની રહે અને શ્રી ઠાકોરજી પોતાના વશમાં રહે એવો આગ્રહ રાખે છે. ત્યારે શ્રી યમુનાજી શ્રી ઠાકોરજી માત્ર પોતાના પ્રિય બની રહે એવી સંકુચિતતા છે એ રાખતા નથી. યમુનાજી છે એ પોતે કે પ્રભુ મારા જ બનીને રહે અને મારા જ વશમાં રહે એવું પોતે રાખતા નથી. બીજા ભક્તો શ્રી ઠાકોરજીને પોતાના પ્રિય બનાવી લેશે એનો ડર પણ તેઓ રાખતા નથી. તેઓ સદાય એવો મનોરથ કર્યા કરે છે, એવો મનોરથ સેવે છે કે બધા જ ભક્તો શ્રી ઠાકોરજીને કેમ કરીને વધુ ને વધુ પ્રિય બને અને શ્રી ઠાકોરજી તેમને સદાય રસાનંદનું દાન કરે. તો પોતાના સ્નેહની ચિંતા કર્યા વિના તેઓ શ્રી ઠાકોરજીને સામે પગલે વિનવે છે કે આવા ચરણમાં આવેલા આ જીવોનો આપ સ્વીકાર કરો અને તેમને તમારા પ્રિય બનાવો. આવી દુર્લભ ઉદારતાનું ઐશ્વર્ય શ્રી યમુનાજીમાં જ છે. આ તેમનું સાતમું ઐશ્વર્ય છે. અને તનુનત્વની પ્રાપ્તિ કરાવવી એ આઠમું ઐશ્વર્ય. તો તનુનત્વની પ્રાપ્તિ એ શ્રી મહાપ્રભુજીએ આપેલ એક વિલક્ષણ સિદ્ધાંત છે. અન્ય કોઈ આચાર્યોએ તનુનત્વતાના ફળની વાત છે એ કરી જ નથી. અને શ્રી મહાપ્રભુજીની અને શ્રી યમુનાજીની કૃપાથી પુષ્ટિ ભક્તોને તનુનત્વની પ્રાપ્તિ થાય છે. તો આપણા પંચ ભૌતિક શરીર અને ઇન્દ્રિયો તથા તેમાં રહેલા અંતઃકરણ ભૌતિક અને લૌકિક છે. શ્રી યમુનાજીની કૃપા થતા એ અલૌકિક બની શકે છે. જે આપણું ભૌતિક અને લૌકિક છે ને, એ યમુનાજીની કૃપા થાય તો એ અલૌકિક બની શકે. તો બહારથી શરીર અને ઇન્દ્રિયો એના એ જ દેખાય, પરંતુ અંદરથી તેમનામાં અલૌકિક સામર્થ્ય છે એનો પ્રવેશ થાય છે. તો શરીર, ઇન્દ્રિયો, અંતઃકરણ અલૌકિક બનતા લૌકિક અશક્તિઓ જે હતી, આસક્તિઓ, પછી ઉંમરની મર્યાદા હતી, વ્યાધિ હતી વગેરે દોષો છે એ સેવામાં પ્રતિબંધ કરતા નથી. અને સર્વ ઇન્દ્રિયો અલૌકિક બની જાય અને આ દેહથી જ, આ જન્મમાં જ અલૌકિક ભગવદ લીલાનો સતત અનુભવ છે થવા લાગે છે. આવી અલૌકિક સિદ્ધિને તનુનત્વ કહેવામાં આવે છે. તો વૈષ્ણવો જ્યારે પણ વૈષ્ણવો સેવામાં હોય, સેવા પહોંચતા હોય ત્યારે આપણે જોયું કે હંમેશા તેઓ વીસ પચીસ વર્ષના તરુણ જેવા, યુવાન જેવા હોય, હંમેશા યુવાન જ હોય, ભલે ઘરડા થઈ ગયા હોય, પણ જ્યારે પ્રભુ સમક્ષ પ્રભુની સેવા પહોંચતા હોય ત્યારે હંમેશા તેઓ છે યુવાન બનેલા હોય છે, વીસ પચીસ વર્ષના હોય. તો આવી રીતે છે એ તનુનત્વ પ્રાપ્ત થાય. આવું તનુનત્વ છે એ કાશીના શેઠ પુરુષોત્તમ દાસને શ્રી મહાપ્રભુજીની કૃપાથી પ્રાપ્ત થયું હતું. અને જ્યારે શ્રી ગુસાઈજીબાઈને shree yamunaji અને શ્રી ગુસાઈજીની કૃપાથી પ્રાપ્ત થયું હતું. શરીર છૂટ્યા પછી આત્મા દિવ્ય સેવાલાયક સ્વરૂપ ધારણ કરીને ભગવત સેવા માટે ગોલોકની નિત્ય લીલામાં જાય ત્યારે તે અલૌકિક સ્વરૂપને તનુનત્વ કહેવામાં આવે, નવતનુ કહેવામાં આવે છે. તો આવું નવતનુત્વ છે, તનુનત્વ, એ પણ શ્રી યમુનાજીની કૃપાથી જ પ્રાપ્ત થાય છે. અને એવો આત્મા જ્યારે ગોલોકના દ્વારે પહોંચે છે ત્યારે શ્રી યમુનાજીની આજ્ઞાથી તેમના બે સખીઓ એ આત્માને નવતનુત્વ છે એ આપીને શ્રી ઠાકોરજીની નિકુંજમાં લઈ જાય છે. અને આવું અલૌકિક સામર્થ્ય કેવળ અને કેવળ શ્રી યમુનાજીમાં જ છે. અને આ તેમનું આઠમું અલૌકિક ઐશ્વર્ય છે. આઠ સિદ્ધિઓ શ્રી યમુનાજીમાં આવા આઠ અલૌકિક ઐશ્વર્યો હોવા છતાં એ ઉપરાંત આઠ અલૌકિક સિદ્ધિ આપવાનું પણ સામર્થ્ય છે. શ્રી યમુનાષ્ટકની ટીકામાં શ્રી ગુસાઈજીએ આ આઠ સિદ્ધિઓ છે એ બતાવી છે. અને આ આઠ સિદ્ધિઓ બે પ્રકારથી વહેંચી શકાય છે. એક સંયોગ રસની સિદ્ધિ અને બીજી છે એ વિપ્ર યોગ રસની સિદ્ધિ. તો શૃંગાર રસના આ બંને દળોનો અલૌકિક રસ જ્યારે પ્રાપ્ત થાય ત્યારે જ પરિપૂર્ણ અલૌકિક શૃંગાર રસની સિદ્ધિ છે એ પ્રાપ્ત થાય છે. ચાર સિદ્ધિ શ્રી ઠાકોરજીના સંયોગાત્મક છે, સંયોગ રસાત્મક સ્વરૂપથી પ્રાપ્ત થાય છે અને વિપ્રયોગ રસાત્મક સ્વરૂપથી પણ એ ચાર સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. અને એ સિદ્ધિઓ કઈ કઈ છે વૈષ્ણવો, એ આપણે આવતીકાલે જોઈશું, કારણ કે આપણે આજે આઠ ઐશ્વર્યો જોયા છે, આવતીકાલે આપણે આઠ સિદ્ધિઓ જોઈશું. યમુનાજીમાં રહેલી આઠ સિદ્ધિઓ છે એમનું દર્શન આપણે કાલે કરીશું. રેખાબેન, મનીષભાઈ, મુક્તાબેન ક્યાળા, પ્રવીણભાઈ, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, shree vallabh કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાળ કી જય.